ટોટલ ચુમ્માલીસ ઝોપડી, ચુમ્માલીસ ઝોપડીમાંથી પણ અખત જાફડી, અને અખત જાફડીનું જો દુઃખ આપણા ઘરમાં હશે તો આખું ઘર ખેદાન મેદાન થઈ જશે. અને આ દુઃખનું નિવારણ કઈ રીતે લાવવું તેના વિશે આજે આપણે જાણવું છે. અખત જાફડી માતાનો ઝપાટો જો આપણા ઘરમાં આવી જાય તો આખું ઘર ખેદાન મેદાન થઈ જાય છે મિત્રો. જય માતાજી મિત્રો, આજે આપણે જાણવું છે કે તમારા ઘરમાં પણ જો અખત જાફડી માતાનું દુઃખ છે તો એને આપણે કઈ રીતે ઓળખી શકીએ, આપણા ઘરના અંદર એવી કઈ મુસીબત આવશે જેથી કરીને આપણને ખબર પડશે કે આ દેવ દુઃખ છે, એમાં પણ આ અખત જાફડી માતાનું દુઃખ છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આજે આપણે સત્ય જાણવું છે. જય માતાજી મિત્રો. અખત જાફડી માતા જ્યારે પણ તમારા ઘરના અંદર પ્રવેશ કરે છે ત્યારે એક અલગ જ ટાઈપની દુર્ગંધ તમારા ઘરના અંદર છવાઈ જાય છે. કેમ કે અખત જાફડી માતાજી પાસે એવી એક શક્તિ છે જેના કારણે આપણા ઘરના અંદર પ્રવેશતા જ આપણા ઘરના અંદર દુર્ગંધ છવાઈ જાય છે. કેમ કે એ દુઃખને મટાડવા માટે ભુવાજીના ઘણા એવા ઉદાહરણો અમે live જોયા છે જેમના પગના તળિયા પણ ઘસાઈ ગયા છે. અને આ માતાજી જ્યારે પણ બેઠકમાં તમે એમની વેણ કે વધાવાની કલમ લેતા હોય ત્યારે એ માતાજી અલગ અલગ દેવી દેવતાઓનું નામ આપતા હોય છે, પણ એ દેવ તમારા પકડમાં આવતું નથી. એટલે જ સમજી જવું કે આ અખત જાફડી માતાનું દુઃખ છે. ઘરનું, ઘાટનું, ચોરાનું, ચપટાનું, દુનિયાનું દેવ હશે તો આપણને સંકેત થશે, પણ અખત જાફડી માતાનું દુઃખ આપણા ઘરમાં હશે અને એ જાફડી માતા વળગાણની છે, કોઈએ મોકલેલી છે, સારા કામ માટે આવી કે ખોટા કામ માટે આવી, એને આપણે કઈ રીતે ઓળખી શકશું, તો આજે આપણે આ વિડીયોના અંદર જાણવું છે. અને અખત માતાજીનું જો દુઃખ હોય છે તો આપણે ત્યાં સુધી સાંભળ્યું છે કે પથરી થઈ જાય, પેટના અંદર ફૂટી જાય અને તમારા કમરનો દુખાવો પણ અતિશય વધી જાય છે. તો આવા લક્ષણથી આપણે સમજી શકીએ છીએ કે અખત જાફડી માતાનું જ દુઃખ હોઈ શકે છે. અખત જાફડી માતાને આપણે વાળવી તો વાળવા માટે કોઈ જેવા તેવા માણસનું કામ નથી, અને અખત જાફડીને વાળવા માટે તમારે નરકના પ્યાલા પણ પીવા પડે છે, એવા પણ આપણે ઘણા ઉદાહરણ જોયા છે. કેમ કે અખત જાફડી માતાને વાળવા માટે બહુ શક્તિશાળી દેવ છે અને એ દેવને વાળવા માટે સામે પણ એવું દેવ હોવું જરૂરી છે. સારામાં સારો વખત હોય પણ જો વખતને ખરાબ કરવા માટે મારી અખત જાફડી જ કાફી છે. અખત જાફડી માતાનું દુઃખ આપણા ઘરના અંદર આવ્યું છે તો એવા કયા સંકેતોથી આપણે ઓળખી શકશું? ભેંસના દૂધમાંથી લોહી આવવું, અકાળે મૃત્યુ થવું અને તમારા ઘરના અંદર ગટરની વાસ આવતી હોય તો સમજી જજો કે આ અખત જાફડી માતાનું દુઃખ છે. કેમ કે આ દેવને પકડવા માટે સારા સારા bhuvaji એ પગના તળિયા પણ ઘસી નાખ્યા છે અને એ તમે અને હું બંને આપણે live જોયું પણ છે અને આપણે આ કાનેથી સાંભળ્યું પણ છે.
તો આજે જ આપણે અખત જાફડી માતાનું દુઃખનું નિવારણ લાવવું હોય તો આપણે કઈ રીતે નિવારણ લાવશું? તો સૌ પ્રથમ તો આપણા ઘરની કુળની દેવીને બે હાથ જોડીને પ્રાર્થના કરવી છે કે હે માં, તારા હોતા હુએ બીજું દેવ ઘરના અંદર ના આવી શકે, તો એવી અમારી કઈ ભૂલ છે, એ ભૂલના કારણે આજે અમારા ઘરના અંદર આટલી ઉથલપાથલ થઈ ગઈ છે. તો હવે આ દુઃખનું નિવારણ લાવવા માટે તમારા અરસપરસમાં કોઈ bhuvaji કે કોઈ સાધના કરવાવાળા તાંત્રિક મહાત્મા હશે તો એમના જોડે જઈને આ દુઃખની વાત કરશું અને આ દુઃખના વિશે પણ જણાવશું. અને આપણા ઘરના અંદર જે કાંઈ અનુભવ આપણને થયા છે, દુર્ગંધ આવી, આપણા ઘરના અંદર આપણી ભેંસોના ઓચળમાંથી લોહી આવવું, આપણા ઘરના અંદર તમામ મુશ્કેલીઓ, બધી રીતે મુશ્કેલીઓના વાદળ છવાઈ જવા, તો આવી બધી પરિસ્થિતિમાંથી નીકળવા માટે આપણે સારા એવા ભુવાજીની શરણ લેશું અને ભુવાજીને પ્રાર્થના કરશું કે અમારા ઘરના અંદર જે અખત માતાજીનું દુઃખ છે એ દુઃખનું જલ્દી જલ્દ નિવારણ લાવો, જેથી કરીને અમે અમારા ઘરના અંદર સુખ શાંતિથી રહી શકીએ અને અમારા ઘરના અંદર જે પવિત્ર દેવો છે એ પવિત્ર દેવો ફરીથી ખુલ્લા થઈ જાય. કેમ કે અખત જાફડી માતાનો પ્રવાહ એવો હોય છે કે આપણા ઘરના અંદર બધા દેવીને લોક કરી દે છે. આ જ અખત જાફડી માતા આપણા ઘરના અંદર જો રીઝે તો રાજ કરાવે, નહીં તો અખત વખત ખરાબ લાયા વગર રહેતી નથી.